હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. વાગી ગયા છે દસ અને ઉપર બધા કામ કરે છે, તો ઉપર જઈ આવીએ ફટાફટ, પછી મોવા જવું છે. આપણો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ બધું બહાર કામ કરવાનું છે, પાલક બંધાય એમ એનાથી. હવે જોઈ હું આ બધા પ્લાન કરે છે.
હજી આ મને મગજમાં નથી બેસતું ભરતભાઈ.
બધું કામ પતાવીને બેઠા છીએ ગાડીમાં. તડકો બહુ છે આજ ને બફારો બહુ છે. હવે નાસ્તા પાણી કરી લીધા છે, કામ પતાવ્યું છે, હવે ઘરે જવાની તૈયારી કરીએ. થોડો ઘણું બધું સામાન છે એ ભરી લઉં. ના ટ્રાફિક એ બહુ છે મોવામાં, આજુબાજુમાં વરસાદ ચોકે નહીં એટલે ખેડૂતો બધા હોય, એટલે વિડીયો કઈ ઉતારાય નહીં શરૂ ગાડીએ. આવી ગયા છીએ ઘરેથી મોવા, મોવાથી આવી ગયા છીએ ઘરે, નાસ્તો કરી લીધો છે. હવે ઉપર જઈ કેટલું કામ શું છે જોઈ બતાવું તમને બધાને. પૂરો વિડીયો જોતા રહેજો. કેમ લટકીને કરે છે કલર ભરતભાઈ? આ કારીગર જ ક્યાંય જોવા ન મળે ભાઈ. જોવો પણ કાંઈ બીક વગરની ઓલી બાજુ બધું કરી નાખ્યું.
સ્માઈલ આપો.
પાલક બંધાય એમ નહોતી, પછી ભરતભાઈ આવ આવી રીતે એનું મગ જુગાડ કર્યો પોતાના મગજથી, દેશીમાં એસી કર્યું.
જુગાડ કર્યો એમ કે દેશી જુગાડ.
જો મોલ્લો બોલ્યો, હાથ વાગી ગયો.
મોલ્લા બોલ્યા.
જો આ ભાઈ ઊભા ઊભા મારે પાસે ફોટા પડાવે છે.
એ મારા ભાઈ વિડીયો એટલે તો ઉતારવાનો, ફોટો મોડલ કીધું તો વિડીયો ઉતાર લીધો.
તારો વિડીયો આમ લઉં છું સુરજ દાદા રે.
તમે લાવો તો એક પીસ અહીં ડોલ
હા
એ તમારી માથે વિશ્વાસ ને
માણા માણા ફેરવી.
હવારે એમ થઈ ગયું. ઓય ઓય તે તો હું છું ભરત.
એ ભાઈ
આ એ ઓલા પડે છે દોરી ઓલી કરી નાખી ભરત.
હાલો છોડ નાખો, હાલો ભાઈ છોડો ફટાફટ.
બસ થોડું બોલો.
બોલે થોડું હજી તો બીજો હાથ મારવાનો છે.
બીજો કોણ મારશે અહીંયા માથે ઓલો બીજો કલર નો ગ્રે, લાઈટ ગ્રે નહીં આવે.
તમારે તો વાતો કરી નાખી કા ભરતજી?
હળવી વાતો આખા બગાડી ધ્યાનમાં તો બપોરે હતો તોય
આવ્યો
સવાર દીના વાટે થઈ
પાછો ટોપી લાવ્યો છે ગુલાબી, કેવી લાગે એમ કેજો. પેટ તો રાજુ ભળે કે તને?
એની
પેટ તો ટોપી છોકરીઓ જેવું લાગે એવું કોમેન્ટ નહીં કરતા, સારું કરજો કઈ.
એમાં તમને એવું કામ છે ને તો
છોકરીઓની જ ટોપી છે મારા ભાઈ. એ ઓલા બાપુ લાવ્યા, કલ્પેશ બાપુ લાવ્યા.
ઓલે પણ તમે આમ જઈ શકો ને ખોસામાં દાદર આમ છે, એમાં ઓલે સિમેન્ટ નું ઓલું છે બરાબર. તમે એવું કાંઈક હથોડી કે ઓલું લઈને પાડી દો, વાયર તો છે કે
પંકજ, ઓલા શુભલાને જરીક ફોન કરી નંબર આપો. હા, એ હાન નું કીધું તો આગળ મેં ફોન કર્યો પાછો ઉપાડ્યો ને કાપી નાખ્યો.
પાડી દે જોયું,
તો હવે તારે
હથોડી લેતી જાવ દેવા.
એ તો એને કઈ ગમના
રામ છે.
હા.
એ પછી બધા કહે કે આમાં કાંઈ સમજાણું જ નહીં એમ. નામ છે મારા બાપ નામ એક કે વેણ કોઈ સમજે. સવારમાં કહે મને કાંઈ કે સમજાણું જ નહીં, હું ગાઈ આમ.
ભરતજી દરેક એલા ભાઈ એક કડી તો મારા ભાઈ યાર
એકાદી કડી એમ કંઈક લલકારો.
કલર આપણે મારતા હોય ને એમાં એક કડી આવી જાય.
હા, યાદ કરે છે એ ઉભો રે એટલે ગાહે હું ગાવું એમ.
કાંઈ નહીં, આપણે કહું
એક એક ગાય નાખો, સફા કરું ગાય નાખો, થઈ જાય થઈ જાય.
એક સફા કરો તો હાંધા ઓલો શું કહેવાય, હા
તમારે આમ જોવો ત્રણ ત્રણ જણા શૂટિંગ ઉતારે. આમ જોવો બધા ફરતા કેમેરા ગોઠવાઈ ગયા.
સેલિબ્રિટી મારા ભાઈ
કેવો પાછો વિડીયો ઉતરે એ તો જો, આગળ પાછળ બધું
પબ્લિક વધી ગયું છે ભાઈ.
ભરતજી પછી
પ્રેમ નગર મત જા હે મુસાફિર, પ્રેમ નગર મત જા હે મુસાફિર, પ્રેમ નગર મત જા.
દાંત કાઢો.
તાળીઓ તો પડેલા મફતમાં.
હવે
હા બસ એમ.
આ ટેર કેવો વીડિયો
પંથ કઠિન
એટલે મારા ભાઈ હું એક જ ફરી હતો તાળી પાડવા, બધા તો ફોન ફોન લઈ લઈને બેસી ગયા.
પ્રેમ નગરનો.
ભાઈ મારે.
આમ કહેતા
બાકી નો ગાંડો બેઠો એવું લાગે. કાઢી નાખો એટલે આમ કઈ એમ કઈ મોકલ્યો તો આ કઈ વર્તાય એ તો ભલે ને આ વર્તાય કઈ હે હિમાલય છે એમ
ઓલા પોપટભાઈ ટપા નથી, ઓલા પોપટભાઈ ટપા નથી કરતા, ગાંડા નવા લાગે.
આ તો મોટો ફેરવી નાખ્યો આને.
અસલ ગાંડો લાગે
આ કા ફોટા તમારે કઈ પાડવાની જરૂરિયાત હોય નહીં, પાડી ગયો.
એ તો રાખ.
ઓલા પોપટ પોપટભાઈ માં ઓલા ગાંડા નથી લઈ જતા ને ટપા કરે.
એને ગૂગલ માં મેં
ગોવર્ધન ગિરધારી મેરે,
શું કીધું
ગોવર્ધન ગિરધારી, ભરી સભા में અરે દ્રૌપદી કી કહ રખિયો લાજ હમારી મેરે, ગોવર્ધન ગિરધારી મેરે,
વિજય વિજય ઓલો જાડી એવો છે. એક ને રાજા અને તોય તું તો આવી જ જાત છો. એને બે હાથ પકડી રાખો.
ગોવર્ધન ગિરધારી સહારો ગોવર્ધન ગિરધારી મેરે, ગોવર્ધન ગિરધારી.
આપણે બોટલ
વૃંદાવન में अरे रास रचायो, अरे मुरली तूने बजा के मेरे गोवर्धन गिरधारी।
ઓલો હિમાલય કહેતો હતો કે ભરતભાઈ પીસી ધોઈને વીએ છે
મેં પીસ્યું નહોતું કીધું, મેં ખાલી એમ કીધું ભરતભાઈ વીઆઈ જેમ દેખાતો.
આ રાજ્યો છે.
દર્શન
પીસ્યું વાળો તો દર્શન.
આ મેન છે આ.
દર્શન કે કે દર્શન હું કે ખબર કે પીછું તો લઈ જા ભરતભાઈ તો ઈ કે.
એમ કે.